હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાડી, ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ મારી તાળી રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. કોઈ જાય ગાડીમાં ને કોઈ જાય બસમાં, ડોશીમાં તો ચાલે પગ પાડા રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. કોઈ પહોંચે સવારે ને કોઈ પહોંચે બપોરે, ડોશીમાં તો પહોંચે આરતી ટાણે રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાડી, ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ મારી તાળી રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. કોઈ ધરે રૂપિયો ને કોઈ ધરે પાવલી, ડોશીમાં તો ધરે રૂની પૂણી રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. કોઈ વાંચે કથા ને કોઈ જાય કીર્તનમાં, ડોશીમાં ના પડે રે અંજવાળા રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાડી, ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ મારી તાળી રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. કોઈ જમે ભજીયા ને કોઈ જમે લાપસી, ડોશીમાં તો જમે શીરો પૂરી રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાડી, ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ મારી તાળી રે. ચાલો ને ગોપી આપણે દ્વારિકામાં જાય. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય રણછોડ રાય લખવાનું ભૂલતા નહીં.